પાટણ ફિલ્ટર પ્લાન્ટ નજીકની દસ લાખ લીટરની ક્ષમતાવાળી પાણીની ટાંકી ચારે બાજુથી લીકેજ થતાં પાલિકા તંત્ર નિંદ્રાધીન. પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ફિલ્ટર પ્લાન્ટ નજીકની દસ લાખ લીટરની પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી ચારેકોરથી લીકેજ બની હોય, દિવસ દરમિયાન હજારો લીટર ફિલ્ટર કરેલ શુદ્ધ પાણી નિરર્થક વહી રહ્યું હોવા છતાંય પાલિકા તંત્ર દ્વારા આ ટાંકીનું રિપેરિંગ કામ કરવામાં ઉદાસીનતા દાખવતા શહેરીજનોમાં પાણીની બુમરાળ ઉઠવા પામી છે. પાટણ પાલિકાના ફિલ્ટર પ્લાન્ટની દસ લાખ લીટરની ટાંકી જર્જરિત બનતા સમગ્ર પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતી ટાંકી લીકેજ ટાંકીનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ શહેરીજનોમાં ઉઠવા પામી છે. એક બાજુ શહેરના અનેક વિસ્તારોમાં પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી, ત્યારે બીજી બાજુ પાલિકા દ્વારા શહેરને પૂરું પાડતી ટાંકી છેલ્લા ઘણા સમયથી લીક થતાં હજારો લીટર પાણી કેનાલમાં વેડફાઈ રહ્યું છે, છતાંય નગરોલ પાલિકા વિભાગનું પેટનું પાણી પણ હલતું નથી, જેને કારણે શહેરીજનોમાં પાલિકા તંત્ર પ્રત્યે રોષ સાથે નારાજગી ઊભી થવા પામી છે.